હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને. જય મા મોગલ, જય માતાજી. તો ચાલો હવે આપણે સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે મગના ટેટવા. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. અમારે ઘર હોય એટલે અમારી મમ્મી કંઈ ખાવાનું સવાર સવારમાં, તો આપણે ખાઈએ. અને હા, એક પાર્સલ પણ મગાવેલું છે, એ આપણે આવી જશે આજના. તો શું પાર્સલમાં મગાવ્યું એ આવે તેવા કહું. હેલો દોસ્તો, તો આપણે નાસ્તો કરી લીધો છે. અને હા, આપણે ઇન્સ્ટામાં ટૂંક સમયમાં 80K complete થઈ ગયા છે અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું ખાટલેથી હેઠે ઉતરી શકતો નથી અને તમને બધાને ખબર જ છે કે હું વિકલાંગ છું. તો હું એક ચિત્ર પરના ચાન્સ લઉં છું 300થી 500 રૂપિયા. એટલે મેં કલર પહેલાં તો મગાવ્યા હતા, પણ એ 24 કલર જ છે અને ખતમ પણ થવા આવ્યા છે. એટલે મેં આજકાલે 72 કલરનું બોક્સ મગાવ્યું છે. તો ઓર્ડર આવી જાય પછી હું તમને એનું અનબોક્સિંગ કરીને બતાવું. તો મારા વિવેકભાઈ પાર્સલ લઈને આવ્યા છે. તો ચાલો આપણે હમણાં અનબોક્સિંગ કરીએ. લાવો વિવેકભાઈ. તો હેલો દોસ્તો, આપણું પાર્સલ આવી ગયું છે અને વિવેકભાઈ પાર્સલ લઈને આવ્યા છે. તો વિવેકભાઈનો ખૂબ ખૂબ આભાર, thank you વિવેકભાઈ. તો ચાલો આપણે પાર્સલ અનબોક્સિંગ કરીએ. અનબોક્સિંગ તો કરી નાખ્યા છે. તો ચાલો હવે આપણે મુહૂર્ત કરીએ. તો મારો કલર લાલ છે ફેવરેટ, તો આપણે લાલ કલરથી તે મુહૂર્ત કરશું. તો ચાલો. મારી બેન કલર પૂરે છે, જુઓ.
કંઈક કલર થાય છે, તો આવો કલર થાય છે. તો હવે આપણે મસ્ત મસ્ત ચિત્ર બનાવશું, મસ્ત મસ્ત. તો પાછા ઓર્ડર આપજો હો તમે બધા. તો ચાલો દોસ્તો, આપણે ઘણા બધા ચિત્ર દોરવાના છે અને ઘણા બધા ઓર્ડર પણ આવેલા છે. તો મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. જય માતાજી, જય મા મોગલ, જય મોજે મસ્તરામ.